નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રોફેસરવાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંથી એક લોકવાર્તા. વાર્તાનું નામ છે સેજકજી. વાર્તા છે મરુભૂમિના ખેડગઢ ગામની. એ ગામનું ખેડગઢ પરગણું ગોહિલોના વડવા સેજકજીની જાગીર હતું. ખેડગઢમાં વજીર ડાભી નામે એક રજપૂત રહે છે. ખેડગઢમાં ડાભીનું એક જ ખોરડું છે, બાકીના ઘરો રણા રજપૂતોના છે. આથી જ વજીર ડાભીનું ખોરડું આ રણા રજપૂતોને આંખના કણાની જેમ ખૂંચતું હતું. પણ તે રાજાજીનો માનીતો વજીર હતો એટલે કોઈ કાંઈ બોલતું નહીં. તેની સિદ્ધિ સહુને ખટકતી, સાથે જ તેનું સંસાર સુખ પણ તેના શત્રુઓને ગમતું નહીં. તેની ગુણિયલ અને રૂપવતી પત્નીની પણ સૌને ઈર્ષા આવતી. એક દિવસ વજીરના વહુ ભેંસ દોવા બેઠા છે. ઘૂમટો તાણ્યો છે, કારણ સામે ડાયરામાં સસરા અને બીજા વડીલો બેઠા છે. તેવામાં એક કાળોતરો સાપ ચાલ્યો આવે છે. સાપ છેક નજીક આવી જાય છે. નજીક કોઈ માણસ નથી. જો ચીસ પાડે તો રજપૂતાણીની હાંસી થાય અને ચાલી જાય તો સાપ ભેંસને કરડી જાય. જો ચૂપચાપ બેસી રહે તો પોતાને કરડી જાય. વિચાર કરવાનો સમય ન હતો. સાપ નજીક આવી જતા રજપૂતાણીએ સાપની ફેણ પોતાના પગ નીચે દબાવી દીધી અને નિરાંતે દૂધ કાઢવા લાગી. દૂધ દોવાનું કામ પૂર્ણ થતાં સાપનું કામ પણ પૂર્ણ થયું. મરેલા સાપની પૂંછડી પકડી તેને વાડામાં ફેંકી પોતે દૂધનું બોઘરું લઈ ઓરડામાં ચાલી ગઈ. આ પૂરી ઘટના બાઈનો બુઢો સસરો જોઈ ગયો. સાંજ પડતા દીકરો દરબારમાંથી ઘરે આવ્યો. બાપે દીકરાને પોતાની પાસે બોલાવી એકાંતમાં પૂછ્યું, વજા, હું કહું તેમ કરીશ? બાપ ઉપર આસ્થા રાખનાર વજો બોલ્યો, ફરમાવો એટલી જ વાર. ત્યારે તારી સ્ત્રીનો આજ ઘડીએ ત્યાગ કર. વજાના હૈયામાં ધરતીકંપ ફાટી ગયો. તેની આંખમાં અંધારા આવ્યા. તેનાથી બોલાઈ ગયો, કોનો? તારી ઠકરાણીનો. વજાના મગજમાં એક જ વિચાર આવ્યો, બાપુ વિના કારણે કદી આવું ન ફરમાવે, નક્કી કંઈ બન્યું હશે. વજો પોતાની સ્ત્રીના ઓરડા તરફ ગયો. મોતથી બચેલી તેની સ્ત્રી વજાને આખી ઘટના કહેવા માટે સજી ધજીને બેઠી છે. વજો આવતા તે બોલવા જાય છે ત્યાં વજો બોલ્યો, તને અટાણેથી રજા. રજપૂતાણીએ જોયું આ મજાક ન હતી. તે એટલું જ બોલી, મારો વાંક શો? એ તો બાપુ જાણે. સ્ત્રી તરત જ ઘૂમટો તાણી બુઢા સસરા પાસે ગઈ. પાલવ પાથરી બોલી, બાપુ, મારો કાંઈ વાંક ગનો? બેટા, સસરાએ જવાબ આપ્યો, તમારો કાંઈ ગુનો નથી થયો, પણ તમારે અને અમારે માંગણું નહીં હોય એટલે આવું બન્યું. બીજો કોઈ ઉપાય નથી. સસરાના મનમાં એક જ વાત હતી, ઝેરી સર્પને પગ નીચે દબાવીને મારનાર સ્ત્રી કોઈ દિવસ તેના ધણીનો પણ પ્રાણ લેશે. એટલે જ વખતે વેલડું જોડાયું. રજપૂતાણી તેના પિયર ચાલી. ત્યાં જતાં તેના પિયરના સૌ ગુસ્સે થયા અને પોતાની નિષ્કલંક દીકરીને કાઢી મૂકી તેનું વેર લેવા તૈયાર થયા. હવે તો દીકરી રણા રજપૂતના ઘરની હેલ ઉપાડે એ વજીર ડાભીના દુશ્મનો હતા, એનાથી રૂડું વેર શું હોય? રણા રજપૂતોમાં એક કોઢિયો રજપૂત બાયડી વગરનો છે, તેના ઘરમાં બાઈને બેસાડી. વજા ડાભીએ પણ આ વાતની જાણ થઈ. વજાને પત્ની વગર ગમતું નથી. ઘરની લક્ષ્મી ગઈ તે દિવસથી તેના બધા આનંદો મરી ગયા. એક દિવસ પોતાનો વછેરો તૈયાર કરી એકલો સહેલગાહે નીકળી પડ્યો. દૂર દૂર ગયો. બપોરનો સમય, તરસથી તેનું ગળું સુકાય. તે એક કૂવા પાસે પહોંચ્યો. ત્યાં એક સ્ત્રી પાણી ભરતી હતી. વજાએ તેને પાણી પાવા કહ્યું. તેણે કહ્યું, ઠાકોર, પાણી પીવા જેવું નથી, ડહોળાઈ ગયું છે. વજાએ અવાજ પરથી તેને ઓળખી, પણ હવે તો તે પર સ્ત્રી હતી, તેની સાથે વાત પણ ન થાય. તેણે ઘોડો ચલાવ ચલાવ્યા ચલાવવા કર્યું. ત્યાં તે બોલી, ઠાકોર, જરા ઊભા રહેશો? શું? બોલો જલ્દી, તમે મને શું કામ કાઢી મૂકી જાણો છો? ના, વજો બોલ્યો, પણ હું જાણું છું. શું? અહીં અંતરિયાળ ન કહેવાય. આજ રાત મારે ઘેરે આવશો તો કહીશ. વજો રાતે તે સ્ત્રીના ઘરે જવા તૈયાર થયો. ગમે તે હોય પણ રાજા સેજકજીને કાને કાને આ વાત પહોંચી કે વજો દુરાચારી છે, રોજ પર સ્ત્રીના ઘરે જાય છે. વજો રાતના સ્ત્રીના ઘરે જાય છે. રાજા સેજકજી પણ પછેડી ઓઢી વજાની પાછળ ચાલવા લાગ્યા. વજો કોઢિયાના ઘરે અંદર દાખલ થયો. રજપૂતાણી બેઠી હતી. પલંગ પર બેસાડી પોતે સર્પને માર્યો એ વાત કહી. વજાએ જવાનું કહેતા રજપૂતાણીએ કહ્યું, આજે જમાડ્યા વગર નહીં જવા દઉં. તું શું બોલે છે? તારો ધણી ઓરડામાં સૂતો છે, એ સાંભળે છે. એ મારો ધણી? એટલું બોલતા રજપૂતાણી ઓરડામાં ગઈ અને ખીટી પરની તલવાર ખેંચી સૂતેલા કોઢિયા ધણીને એક ઝાટકે પૂરો કરી નાખ્યો. લોહીથી ખરડાયેલા તલવાર સાથે બહાર આવી અને બોલી, બસ હવે કાંઈ ભય છે? વજરો વજો થથરી ઉઠ્યો, પણ પોતે બીજું કાંઈ કહેશે તો તેના હાલ પણ આવા જ થશે જાણી કહ્યું, તું લોહીવાળી છે, તું પહેલાં નહાઈ આવ, પછી જમવા બેસીએ. તે નહાવા ગઈ. લાગ જોઈ વજો ભાગ્યો. બાઈએ તેને ભાગતા જોયો અને બોલી, વિશ્વાસઘાતકે! વજો દોડીને ડેલીની બહાર ગયો. બાએ શોર બકોર કર્યો, મારા ધણીને મારી નાખ્યો, દોડો, દોડો. રણા રજપૂતો ચોમેરથી દોડ્યા. બાઈએ પોતાના ધણીના કટકા બતાવ્યા, વજો મારી લાજ લૂંટવા આવેલો. આ પડી એકની મોજડી. વજો પણ ઉતાવળમાં મોજડી વગર જ ભાગ્યો હતો. રણા રજપૂતોએ રડારોળ કરી મૂકી. બાપુ સેજકજી સુધી રાવ પહોંચી. તેણે મોં મલકાવી કહ્યું, હું જાણું છું, વજો નિષ્કલંક છે. રણા રજપૂતોએ કહ્યું, હવે હદ થઈ. બાપ પોતે ઉપર રહી આપણી લાજ લહેરાવે છે. હવે કાં તો સેજકજીના રાજ નહીં, કાં આપણે નહીં. તેણે પ્રપંચ રચી કનોજથી સેજકજીના ભાણેજને કહેણ મોકલ્યું, આવો, ખેડગઢની ગાદી સોંપીએ. ભાણેજ પોતાના બારસો સવારો સાથે આવ્યો. યુદ્ધ જામ્યું. એમાં વજા ડાભી મરાયો અને સેજકજી પોતાના પરિવાર સાથે રથમાં બેસી નાસી છૂટ્યા. તે સૌરાષ્ટ્રની અલબેલી ભૂમિ તરફ ચાલ્યા. ક્યાં રહેવું તે નક્કી નથી. એક રાતે ભગવાન મુરલીધરે સ્વપ્નમાં આવી કહ્યું, ભક્ત, ફિકર કરીશ નહીં. રથનું પૈડું જે જગ્યા પર નીકળી પડે ત્યાં જ વસવાટ કરજે. ચાલતા ચાલતા સાપુર આવતા રથનું પૈડું નીકળી પડ્યું. એ જમીન જૂનાગઢના રાજા કવાંટની હતી. સેજકજી જૂનાગઢના રાજાને મળવા જાય છે. સેજકજીએ રાજાને પોતાની આખી કથની સંભળાવી. રાજાએ આવા વીરની સદા જરૂર હતી. તેણે સેજકજીને બાર ગામનો પટ્ટો કરી આપ્યો. કચેરીમાં તેના જેવો શૂરવીર કોઈ નથી. એક દિવસ ક્ષત્રિય વટની કસોટી આવી પહોંચી. એક દિવસ રાજાનો પુત્ર ખેંગાર શિકાર કરવા નીકળ્યો અને સસલો દેખાતા તેની પાછળ પડ્યો. કુંવરે તીરનો ઘા કર્યો. સસલો ઘા ચૂકવી ભાગ્યો. ભાગતા ભાગતા ગોહિલાના પડાવની અંદર સસલો પેસી ગયો. સેજકજીના રાણી બેઠા હતા ત્યાં ગોદમાં જઈ લપાઈ ગયો. સૈનિકો સાથે કુંવર સસલો લેવા આવે છે. રાણી આપવાની ના પાડે છે. ધીંગાણું મચ્યું. કુંવર ખેંગારને ગોહિલોએ જીવતો પકડી બંદીવાન કરી રાખ્યો. બચેલા સૈનિકોએ જૂનાગઢ જઈ બુમરાણ કરી કે બધા સૈનિકો મરણ પામ્યા. સેજકજીને વાતની જાણ થાય છે. તે વિચારે છે કે મારા રાજાના કુંવરને મારા માણસોએ મારી નાખ્યો, હવે મને અહીં કોણ રહેવા દેશે? તરત જ બાર ગામનો પટ્ટો લઈ સેજકજી જૂનાગઢના દરબારમાં પાછા આપવા પહોંચ્યા. પોતાના માણસોએ સસલા માટે કુંવર અને અન્ય સૈનિકોને મારી નાખ્યા તે વાત કરે છે. જૂનાગઢના રાજાએ હસીને બોલ્યા, સાચો રજપૂત એ જ કહેવાય જે શરણે આવેલાનું રક્ષણ કરે.
મારા કુંવરને તમારા માણસોએ એક ક્ષત્રિયની ટેકને કારણે માર્યો, તેમાં તમારો દોષ નથી. દીકરો તો બીજો મળશે, પણ તમારા જેવા શૂરવીર નહીં મળે. માટે ચિંતા કર્યા વગર જાઓ અને તપાસ કરો શું બન્યું છે અને કુંવર ખેંગારનું મળદું લેતા આવજો, તેને હું વિના દુઃખે અગ્નિદાહ આપીશ. સેજકજીએ તપાસ કરતા જાણવા મળ્યું કે કુંવર જીવતો છે. તત્કાળ જૂનાગઢમાં સમાચાર મોકલે છે. જૂનાગઢના રાજા ખુશ થાય છે. સેજકજી પોતાની કુંવરી ખેંગારની સાથે પરણાવે છે. જૂનાગઢના રાજા ભર દરબારમાં સેજકજીને બીજા બાર ગામનો પટ્ટો આપે છે અને એ વખતે સેજકજીએ સેજકપુર નામનું ગામ બંધાવ્યું છે. આ સાથે વીડિયો પૂર્ણ થાય છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો. ધન્યવાદ.